આજે આપણે લીલા નાળિયેરની ચટણી બનાવીએ એના માટે જો મેં અડધું નાળિયેર અહીંયા તાજું નાળિયેર છોલી લીધું છે. પાછળથી મેં ઓલો ભાગ હતો તે પણ કાઢી લીધો છે. આ રીતે હવે એ કાપી લીધું અને આપણે મિક્સરમાં લઈ લઈશું. અહીં મેં બે મરચાં કાપી લીધા છે. ડાળિયાની દાળ નાખી દઈશું, ગંડો, લીંબુનો રસ, સ્વાદ અનુસાર નમક. આની અંદર દહીં નાખી શકાય શકાય પણ દહીં નાખીએ તો દહીંવાળી ચટણી ઘણી રહે નહીં, એટલે લીંબુ નાખીને આપણે પાણી નાખશું અને પીસી લઈશું. સરસ થઈ ગઈ. આને બાઉલમાં કાઢ લઈને પછી તડકો દઈ દઈએ. અહીંયા આપણે એક ચમચી અડદની દાળ લીધી છે. અડદની દાળ નાખવાથી જે ટેસ્ટ બહુ જ સરસ આવે, ક્રન્ચી ટેસ્ટ આવે. મરચાં, મીઠો લીમડો અને અંદર રાઈથી કશું વઘાર રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય એટલે અંદર નાખી દે આપણે અડદની દાળ. અડદની દાળ મસ્ત શેકાઈ જશે. એના પર નાખી દે મીઠો લીમડો અને લાલ મરચું. તો આપણી મસ્ત ચટણી કેટલી સરસ થઈ ગઈ તૈયાર, જોઈને પણ મજા આવી જાય એટલી છે ને. તો સરસ મજાની ચટણી થઈ ગઈ તૈયાર. અને અમારા આવા ફૂલ બ્લોગ જોવા માટે અમારું ચેનલ Natural Life With Dinaને જોવાનું ના ભૂલશો.